નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Samir Khokhar Reporterમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો જોઈએ આજનો વિડીયો.
સાવરકુંડલા તાલુકાના મેરયાણા ગામે ગુજરાત રાજ્ય કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ, ગાંધીનગર દ્વારા ભવ્ય લોકડાયરો યોજાયો. સાવરકુંડલા તાલુકાના મેરિયાણા ગામે મહાશિવ પુરાણ જ્ઞાન યજ્ઞમાં ભવ્ય લોકડાયરો યોજવામાં આવેલ હતો, જેમાં પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણ તેમજ ભૂપતભાઈ ધાંધલ તેમજ જયંતિભાઈ ભાટ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સર્વપ્રથમ આવેલા મહેમાનોનું પુષ્પગુચ્છથી સન્માનિત કરવામાં આવ્યા. ત્યારબાદ ભવ્ય લોકડાયરો શરૂ કરવામાં આવેલ હતો, જેમાં પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણ દ્વારા ભજનો રજૂ કરવામાં આવ્યા તેમજ શિવ તાંડવ પણ રજૂ કરવામાં આવેલ અને ભૂપતભાઈ ધાંધલ દ્વારા પણ જૂના પૌરાણિક ભજનો અને સાહિત્ય શૈલીમાં રજૂઆતો કરવામાં આવેલ અને જયંતિભાઈ ભટ્ટ દ્વારા અત્યારે હાલનું સમાજનું મોટામાં મોટું દૂષણ વ્યસન, એને અનુરૂપ કૃતિઓ રજૂ કરવામાં આવેલ. મોટી સંખ્યામાં આજુબાજુના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ મહાશિવપુરાણ ભીડભંજન મહાદેવ મંદિરના લાભાર્થે આયોજન કરવામાં આવેલ હોય અને ગામના તમામ ગ્રામજનો દ્વારા સાથ અને સહકાર વિપુલ પ્રમાણમાં મળેલ અને આ ભવ્ય લોકડાયરાને સફળ બનાવવામાં આવેલ. અને આ ભવ્ય લોકડાયરામાં તાલુકા પંચાયત પ્રમુખ શ્રી જીતુભાઈ કાછડિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તાલુકા સરપંચ એસોસિએશન પ્રમુખ શ્રી હિતેશભાઈ ખાતરાણીએ જણાવેલ છે.
જોતા રે, જોતા રે, ઘડિયા રે હાથા સાગરના.
વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.